શું મહત્વના સમાચાર વિશે તો રાજકોટના પોશ વિસ્તાર એટલાન્ટિસમાં બિલ્ડિંગમાં આગ મામલે હજુ સુધી ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે આ મામલે ઝોન બે ના ડીસીપી જગદીશ બાંગરવાએ પ્રતિક્રિયા આપી. તેઓએ કહ્યું કે અલગ અલગ મુદ્દાઓને ધ્યાને રાખી પોલીસે મહાપાલિકા સાથે પત્ર વ્યવહાર કર્યો છે. બિલ્ડિંગનું નિર્માણ પ્લાન મુજબ જ થયું હતું કે કેમ, તેમજ ઇમ્પેક્ટ ફી ભરી વધારાનું બાંધકામ કરવામાં આવ્યું હતું કે કેમ, તે મામલે પત્ર વ્યવહાર કરી માહિતી માંગવામાં આવી છે. આ ઉપરાંત ફાયર વિભાગ પાસેથી ફાયર એનઓસી ક્યાં સુધી રિન્યુ નહોતી થઈ, ફાયર એનઓસી રિન્યુ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી કે કેમ, તે બાબતે પત્ર લખી માહિતી માંગવામાં આવી છે. બંને વિભાગમાંથી પોલીસને જવાબ મળ્યા બાદ ફરિયાદ નોંધવામાં આવશે.
આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા એક એડીનો બનાવ નોંધી તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ બાબતે હજુ સુધી માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરએમસી કમિશનર સરને એમની બાંધકામ શાખા સાથે અને એમના ફાયર વિભાગ સાથે પત્રવ્યવહાર કર્યો છે અને એમાં વિવિધ ટેકનિકલ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે, જેમાં બિલ્ડિંગનો નિર્માણ પ્લાન મુજબ થયો હતો કે કેમ, એમાં કોઈ ઇમ્પેક્ટ ફી ભરીને વધારાનું બાંધકામ કર્યો કરવામાં આવેલ હતું કે કેમ, અમે સુરક્ષા બાબતના તમામ પ્રોટોકોલ જે ફોલો કરવાના હતા ફોલો થયા કે કેમ, અને ફાયર વિભાગ સાથે પણ આ બાબતે પ્રશ્ન પ્રશ્નોત્તરી કરવામાં આવી છે, જેમાં એમની ફાયર એનઓસી ક્યાર સુધી રિન્યૂ કરવામાં આવેલ હતી અને એના પછી ફાયર વિભાગ દ્વારા કોઈ નોટિસ આપવામાં આવેલ છે કે કેમ. આ તમામ બાબતોના જવાબ અમારા પાસે આધિકારિક રૂપથી મળી જાય એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
લાગે છે.